આજરોજ ડભોઈ તાલુકાના અકોટી ગામ ખાતે આવેલ શ્રી ભાથીજી મહારાજના મંદિરે અકોટી ભાથીજી મહારાજ યુવક મંડળ દ્વારા નવમો પાટોત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ગામના સર્વ સમાજના યુવકો અને ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. પાટોત્સવ નિમિત્તે મંદિરે વિશેષ પૂજા અર્ચના, ધાર્મિક વિધિઓ તેમજ ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. સનાતન ધર્મની પરંપરાઓ જળવાઈ રહે અને સમાજમાં ધાર્મિક ભાવના વધુ મજબૂત બને તે હેતુથી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા. ભક્તજનો દ્વારા ભાથીજી મહારાજને વિશ્વ શાંતિ, સુખ સમૃદ્ધિ અને સમગ્ર વિશ્વ પર કૃપાદૃષ્ટિ વરસે તેવી પ્રાર્થનાઓ અર્પણ કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમ ધાર્મિક શ્રદ્ધા અને ઉમંગના માહોલમાં સંપન્ન થયો હતો. કાર્યક્રમના સફળ આયોજન બદલ યુવક મંડળ તથા ગામજનો અભિનંદનને પાત્ર બન્યા છે. રિપોર્ટર ઉદય પંડ્યા.